Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો અઠ્યોતેરમું અંગદાન, લીવર, બે કીડની તેમજ બે આંખોનું દાન મળ્યું. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં થયેલ એકસો અઠ્યોતેરમાં અંગદાનની વિગતો જોઈએ તો ગાંધીનગર કલોલના વતની એવા ભરતભાઈ હીરાલાલ પટેલ તારીખ એકવીસ ફેબ્રુઆરીના રોજ ચંડોળા તળાવ, વટવા, ઈસનપુર, અમદાવાદ ખાતે રોજિંદા મજૂરી કામે જતા એક્સિડન્ટ થતા માથાના ભાગે ઈજા થઈ હતી, જેથી તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં સઘન સારવાર દરમિયાન તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ ડોક્ટરોએ ભરતભાઈ પટેલને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની ટીમે ભરતભાઈ પટેલના પરિવારજનોને તેમને બ્રેઇન ડેડ અવસ્થા વિશે જણાવેલ. ભરતભાઈના પરિવારમાં અગાઉ પણ બે સ્વજનો બીમારીના કારણે અંગો ખરાબ થતા ટ્રાન્સપ્લાન્ટ માટે અંગોની પ્રતીક્ષામાં અંગો ન મળતા મૃત્યુ પામ્યા હતા. ભરતભાઈના સાળા ડોક્ટર પી આર પટેલ તેમજ સિવિલ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવી ચૂકેલ અને હાલમાં યુએન મહેતા હોસ્પિટલ ખાતે નોકરી કરતા એવા તેમના ભાણી શ્રેયાબેન પટેલે પહેલેથી જ પોતાના પરિવારમાં અંગો ન મળવાથી સ્વજનો ગુમાવી ચૂકેલ હોવાથી અંગદાનનું મહત્વ ખૂબ સારી રીતે સમજતા હતા. આથી આવી પડેલી આવી કઠિન પરિસ્થિતિમાં પણ અંગદાનનો નિર્ણય લેવામાં જરા પણ સમય બગાડ્યા વગર તેમણે પરિસ્થિતિને સ્વીકારી અંગોની પ્રતીક્ષામાં મૃત્યુની રાહ જોતા દર્દીના જીવનમાં ભરતભાઈના અંગો દાન થકી ઉજાસ ફેલાવવાનો પરોપકારી નિર્ણય કર્યો. તેમણે આ નિર્ણયને હાજર પચીસ હજાર જેટલા પરિવારજનોએ એક સૂરમાં સંમતિ આપી. અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે આ અંગદાન થકી સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ પાંચસો ઓગણએંસી અંગોનું દાન મળેલ છે, જેના થકી પાંચસો એકસઠ વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. દાનમાં મળેલ બે કિડની અને એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની કિડની હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ત્રણસો બાવીસ કિડની, એકસો પંચાવન લીવર, ચોપન હૃદય, ત્રીસ ફેફસા, દસ સ્વાદુપિંડ, બે નાના આંતરડા, છ હાથ, પાંચ સ્કીન અને એકસો વીસ આંખોનું દાન મળ્યું છે.